સુરતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. ગભેણી ખાતે પૂજારીની ગાયના વાછરડા સાથે બદકામ કરનાર નરાધમને સીસીટીવીના આધારે પોલીસે પકડીને સોંપતા પોલીસે નરાધમની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સચિન જીઆઈડીસીમાં એક વિકૃત માનસ ધરાવતા યુવકે ત્રણ મહિનાની વાછરડી સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ છે. સચિન જીઆઈડીસી ગભેણી બજરંગનગર ખાતે રહેતા હરિશંકર રાજકિશોર દુબે મંદિરમાં પૂજાપાઠ અને દેખરેખ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. મંદિર પાસે જ તેમણે બે ગાય અને એક વાછરડી પાળેલી હતી. રવિવારે ત્રણ મહિનાની વાછરડી રાતે બાંધી હતી. જોકે સવારે આ વાછરડી મંદિર પાસે શેડના પાછળના ભાગે નીચે પડેલી હાલતમાં જોવા મળી હતી, જેને લઈને સીસીટીવી તપાસમાં એક નરાધમને કૃત્ય સામે આવ્યું હતું, જે નરાધમ વાછરડી સાથે દુષ્કર્મ કરતો કે થયો હતો, જેને લઈને નરાધમ ઝડપી પાડવામાં આવ્યો હતો અને પોલીસને સોંપાયો છે. તો મોડી રાત્રે હિન્દુ સંગઠનો દ્વારા પોલીસ મથકે પહોંચી જઈ મોરચો માંડી આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. હાલ તો આવા નરાધમ સામે કડકમાં કડક સજા થાય તેવી લોક માંગણી ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.